તો મિત્રો, આખરે એ સમય આવી ગયો કે આપણે રાજકોટની જનતાને બધાને એમ થતું હતું કે રાજકોટના નવા 150 ફૂટ રિંગ રોડ ઉપર જે ગોળ રાઉન્ડ રાઉન્ડ ફરે છે એ જોતા એવું લાગે કે ભાઈ આપણે કંઈક લંડનમાં આવી ગયા કે શું? અરે એ તો ઠીક, વચ્ચે સેન્ટરની અંદર જે મોટો રાષ્ટ્રધ્વજ ફરકે છે એ જોતા એવું લાગતું હતું કે આપણે આ ક્યાં આવી ગયા ને જગ્યા શું છે? જોકે છેલ્લા એક મહિનાથી તો આપને એવું લાગે છે કે કંઈક નવું, કંઈક નવું અને ભાઈ કંઈક નવું રાજકોટની જનતાને મળવાનું છે. તો એ દિવસ આજે આવી ગયો છે કે આતુરતાનો અંત રાજકોટિયન્સને આજે આવી ગયો છે, કારણ કે અટલ સરોવરનું જે લોકાર્પણ છે અને સાથે સાથે નવા રેસકોર્સનું પણ લોકાર્પણ થવાનું છે. ત્યારે પહેલા જ દિવસે અમે લોકો તમારા માટે લઈને આવ્યા છીએ આખું જેને કહેવાય કે રેસકોર્સ તમને બતાવવાના છીએ. તો છેક સુધી વિડીયોમાં રહેજો. શું છે અહીંયા બાળકો માટે કંઈક નવીન રમતો, તમે શું નવું જાણવાના છો, માણવાના છો, બધી વસ્તુ તમને બતાવવાના છીએ. તો છેક સુધી બન્યા. તો મિત્રો, આજે આપણે માત્ર ખાલી શેર નથી કરવાની, આજે 1 મે છે એટલે ગુજરાતનો સ્થાપના દિવસ છે અને આ ગુજરાતના સ્થાપના દિવસમાં રાજકોટિયન્સને આપણે કંઈક ક્વેશ્ચન પૂછવાના છે. એ ક્વેશ્ચન જો સાચો આન્સર આપે, એન્ટરટેનમેન્ટ કંઈક થાય તો આપણે એને ગિફ્ટ આપવાના છે. તો છેક સુધી વિડીયોમાં બની રહેજો. મિત્રો, અત્યારે આપણે અટલ સરોવરની અંદર આવી ચૂક્યા છીએ અને એન્ટ્રી વીટ આપણે જોઈ છે કે ઘણો બધો ટ્રાફિક આપને જોવા મળે છે. ખાસિયત આમાં આવ્યો, તમે અહીંયા આવો ને એટલે એ છે કે આપને ખિસ્સા ને પાકીટ ને એવું ચેક કરે છે કે જેથી કોઈ જેને કહેવાય ને કે ધૂમ્રપાન કોઈ નથી કરતું, કોઈ વ્યસન નથી કરતું, ફાંકી બાકી કોઈ ખાતું હોય, કોઈ ગુટખા માવો ખાતા હોય ને તો એ કાઢીને તમે અહીંયા આવજો, કારણ કે અહીંયા જો તમે લઈને આવશો ને તો પેલા તો તમને એ કઢાવશે ટિકિટ, એ કદાચ તમને પછી આપશે. આપણે આવી ગયા છીએ તે અટલ સરોવરના એન્ટ્રી ગેટની અંદર, તો આપને એક નયન રમ્ય જેને કહેવાય ને કે ફાઉન્ટેન જોવા મળે છે. અંદર આવતાની સાથે જ 2024 એટલે કે આજે 1 મે છે ગુજરાતનો સ્થાપના દિવસ અને 2024નું એક એટ્રેક્ટિવ મોડલ્સ અહીંયા આવ્યું છે. તો મિત્રો, અહીંયા આવીને એટલે આપને એટલી થોડીક વાર તો મજા આવી જાય કે એમ થાય કે આ આપણે ફોટોગ્રાફીની આપણે મજા લઈ લઈ, સેલ્ફી પાડી લે, કારણ કે આવો જે લાવો છે ને કદાચ બીજી વાર નહીં મળે. આપણે એક્ઝેક્ટ તમે બેક સાઈડ જોવો ને તો મસ્ત મજાનો એક જેને કહેવાય ને કે ભારતીય ફ્લેગ આપને અહીંયા જોવા મળે છે. કદાચ કહી શકાય કે ગુજરાતનો સૌથી મોટા સ્તંભ ઉપર આજે આ ફ્લેગ રાખવામાં આવ્યો છે. અને હવે આપણે ધીમે ધીમે અંદર જઈએ છીએ. શું છે આની અંદર અલગ અલગ એમ્યુનિટીઝ, બાળકોને શું મજા મળવાની છે એ આપણે લાઈવ વિડીયોમાં જોઈએ. તો ચાલો મારી સાથે આપણે આગળ જોઈએ. એટ્રેક્ટિવ મસ્ત મજાનો ગેટ છે અને આ ગેટ છે એ બે બાજુ હજી તો હજી શાંત છે, પણ થોડીક વાર પછી આપણે અહીંથી મસ્ત એટ્રેક્ટિવ અલગ અલગ લાઇટ આપને જોવા મળવાની છે. મિત્રો, આપણે ઘણી વખત એમ થતું હોય કે આપણે પાંખું વાળા હોત તો કેવું સારું હોત, કેવું મસ્ત લાગે. તો જો ખરેખર તમારે પાંખું વાળા ફોટો પડાવવો હોય ને તો અટલ સરોવરમાં આપણી માટે મસ્ત મજાનું આર્ટ છે કે જ્યાં આપણે છે ને પાંખું ફોટો પડાવી શકીએ છીએ ભાઈ.
મિત્રો, અહીં આપણે અટલ સરોવરમાં આવી એટલે અલગ જ પ્રકારની એક્ટિવિટી જોઈ રહ્યા છીએ. શું છે આ એક્ટિવિટી? રિષભભાઈ આપણી સાથે છે અટલ સરોવરમાં. રિષભભાઈ, આજે અલગ એક્ટિવિટી આપણે હમણાં અત્યારે મસ્ત મજાની જોઈ છે, એક્ટિવિટી શું છે?
એક્ટિવિટીમાં તમે અત્યારે જોયું કે જે આતાપી વન્ડરલેન્ડ થીમ પાર્ક છે, જે ગુજરાતનો સૌથી લાર્જેસ્ટ થીમ પાર્ક છે, અને એની આખી એન્ટરટેનમેન્ટ અહીંયા આવી છે પરફોર્મ કરવા. જે તમે એક્રોબેટ ડાન્સ છે, બોલિવૂડ ડાન્સ છે, મેસ્કોટ ડાન્સ છે, એ બધા જ પરફોર્મન્સ તમને અહીં જોવા મળશે.
Okay, thank you so much Rishabhbhai, અને thank you so much તમારી આખી ટીમને કે મસ્ત મજાનું અત્યારે એન્ટરટેનમેન્ટ અમારી રાજકોટિયન્સને કરાવી રહ્યા છે. એની સાથે તમને ને મને બધાને ગમી જાય ને એવું રંગીલું rajkot, કે જી હા, રંગીલું rajkot લખેલું આર્ટ છે કે જ્યાં આમ આપને મજા આવી જાય ને એવા તમે સેલ્ફી પણ લઈ શકો છો અને ફોટા પણ પાડી શકો છો. તો અહીંયા આવીને જો તમારે સાયકલની અંદર ફરવું હોય ને, એટલે કે ખાલી સાદી નહીં સાયકલ નહીં હો, તમારે ઇલેક્ટ્રિક સાયકલની ફરવું હોય ને તો અહીંયા આવીને તમે ઇલેક્ટ્રિક સાયકલની મોજ મારતા મારતા પણ અટલ સરોવરમાં ફરી શકો છો. ઘણા બધા ફાઉન્ટેન જો કે ગણી શકાય એમ નથી, પણ નયનરમ્ય જેને કહેવાય ને કે અલગ અલગ ફાઉન્ટેનની આપણે મજા લેવાની છે. અને એક્ઝેક્ટ ફાઉન્ટેનની વચારે એક મોટા એવા સ્તંભની ઉપર આપને આપણો ઇન્ડિયન ફ્લેગ નેશન કેસરી, સફેદ અને લીલો અલગ અલગ પ્રકારનું જે આપને ઇન્ડિકેટ કરે છે એવો નેશનલ ફ્લેગ આપને જોવા મળે છે. તો હવે આપણે અટલ સરોવર બાજુ જઈએ છીએ. આવો મારી સાથે. આજે આપણે અટલ સરોવરની શેર કરવાની છે. આપણે રેસ્ટ લેવો હોય કે આમ નયન રમ્ય જેને કહેવાય ને કે અલગ અલગ આર્ટ્સ રાખેલા છે, ત્યાં આપણે ફોટા પાડી શકીએ છીએ, એનો આનંદ માણી શકીએ છીએ. ખરેખર મજા તો અહીંયા આપણે જેમ છે ને કે જૂના રેસ કોર્સમાં સાંજે જઈને તો અમને જવાની બહુ મજા આવે. એટલે જો તમે અહીંયા આવો છો તો બપોર પછીનો સમય ખૂબ જ સારો એવો અનુકૂળ રહેવાનો છે, કારણ કે અહીંયા બેસવાની પણ સારી વ્યવસ્થા છે, અલગ અલગ આર્ટ્સ પણ એવા સારા રાખેલા છે કે જે કદાચ આપણે પહેલી વખત કદાચ ન પણ જોયા હોય, તો જો અહીંયા આવવું હોય તો સરસ મજાના આ પટાંગણ તમે જોઈ રહ્યા છો કે જ્યાં આવીને આપણે આનંદ કરી શકીએ છીએ. આપણે અત્યારે એવી જગ્યાએ આવી ગયા છીએ કે જ્યાં આપણે ઘણા દિવસથી મન થતું હતું ને ઘણા દિવસથી થોડુંક સસ્પેન્સ રહેતું હતું કે આપણે છેલ્લા એક મહિનાથી અલગ અલગ સોશિયલ મીડિયાની અંદર જોતા હતા કે આ બાજુ ડ્રીમ લખેલું છે, આ બાજુ બેકગ્રાઉન્ડની અંદર મોટું એક ફજર ફરે છે, તો લંડન છે કે શું, એકચ્યુઅલમાં શું છે? તો આજની એ આતુરતાનો અંત આપણે જેમ પહેલા વાત થઈ એમ આવી ગયો છે. તો આવો આપણે આજે અટલ સરોવરની આપણે મજા લઈએ. ડ્રીમ લખેલું આપણે પહેલા જોતા હતા, અત્યારે તમે ત્યાં આવી શકો છો. અને પાછળ એક જેને કહેવાય ને કે આમ મનને ગમતું અને એમ થાય કે આપણે જોયા જ રાખીએ એવું અટલ સરોવર આપણે અત્યારે એની મજા લઈ રહ્યા છીએ. મનમાં કંઈક ડ્રીમ હોય છે ને જો એ ડ્રીમ પૂરું થાય ને તો આપને મજા આવી જાય. આવી જ કંઈક વ્યવસ્થા આરએમસીએ કરેલી છે, જેને કહેવાય ને કે ડ્રીમ લખેલું છે. અહીંયા આવો એટલે કંઈક આપણે સપના મગજમાં આવી જાય, સપના મગજમાં આવી જાય એટલે મન આમ ખુશનુમાં આવી જાય ને આપણે મજા આવી જાય ને કદાચ એવું પણ બને કે આપણા સપના પૂરા પણ થઈ જાય. તો આની માટે એકવાર તો આપણે અટલ સરોવરમાં આવીએ. ટાઇટેનિકનો પોઝ લેવા માટે આપણે આગે ક્યાંય જવાની જરૂર નથી. અહીંયા અટલ સરોવરમાં આવીએ ને એટલે ટાઇટેનિકનો પોઝ અહીંયા આવી જાય. એની માટે આપણે કઈ અલગ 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 એક પણ પ્રકારે જગ્યાએ જવાની જરૂર નથી. અને આપણે આગળ આવીએ.
આ બેઠક વ્યવસ્થા ખૂબ જ સારી એવી બેઠક વ્યવસ્થા છે. કદાચ હાલતા હાલતા આપણે થાકી જઈએ તો એક જગ્યાએ બેસીને પણ આપણે થાક ઉતારી શકીએ એવી. મિત્રો, આપણે ટાઇટેનિકનો પોસ્ટ તો થોડીક વાર પહેલા આપ્યો, પણ દેશી પદ્ધતિ પણ થોડીક હોવી જોઈએ. દેશી જેને હોડકું છે આપણી ભાષામાં કઈ કે જ્યાં દેશી પોસ્ટ તમારે જો દેવો હોય એની વ્યવસ્થા પણ સુંદર આરએમસી દ્વારા કરવામાં આવી છે. મિત્રો, આપણે આ વોચ જોઈ છે. આ વોચ જોઈને કદાચ આપણે જૂના રેસકોર્સની યાદ આવી જાય, કારણ કે બહુ વર્ષો પહેલા જે રેસકોર્સની અંદર એટ્રેક્ટિવ પોઈન્ટ ઘણા બધા હતા, એમાંનો એક એટ્રેક્ટિવ પોઈન્ટ આપણે ઘડિયાળ હતો. એ ઘડિયાળ સેમ એના જેવું મોડેલ અહીંયા આરએમસી એટ્રેક્ટિવ પોઈન્ટ રાખેલો છે.